નવયુગ વિદ્યાલય જંબુસરમાં પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી. નવયુગ વિદ્યાલય જંબુસરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી નિમિત્તે જંબુસરની ગલીઓમાં શાળાના વિદ્યાર્થીઓએ એકતાના સંદેશ સાથે મહાપુરુષના સૂત્રોના નારા લગાવ્યા. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના, ત્યારબાદ ધ્વજવંદન કાર્યક્રમ, દેશભક્તિને લગતા ગીતો આધારિત સાંસ્કૃતિક કાર્યક્રમને શાળાના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે પ્રજાસત્તાક પર્વ નિમિત્તે એકતાની વાત કરતા જણાવ્યું કે શ્રી કૃષ્ણની વિચારધારા સર્વે જગ્યાએ આવે, એટલે કે વસુધૈવ કુટુંબકમ, પૃથ્વી મારો પરિવાર છે ને સમજ આવે તો દરેક સમસ્યાઓનું નિરાકરણ આવે. કાર્યક્રમના અંતે રાષ્ટ્રગીત બાદ સર્વે છૂટા પડ્યા હતા.
ગાન ગીતાનું ગાવું છે, ગીતા ગાઓ, મોજ મનાવો.
ગલીએ ગલીએ જાવું છે.
ગાન ગીતાનું ગાવું છે, ગીતા ગાઓ, મોજ મનાવો. જય જય. આજ રોજ નવયુગ વિદ્યાલય જંબુસરમાં છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. શાળાના વિદ્યાર્થીઓએ જંબુસર નગરમાં જાગૃતિના નારા રેલી દ્વારા લગાવ્યા. તદુપરાંત શાળાની અંદર દેશભક્તિ અને આધ્યાત્મિક થીમ આધારિત સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ શાળાના વિદ્યાર્થીઓએ રજૂ કર્યો. સાથે બાબા સાહેબ આંબેડકરે આપણને આપેલું બંધારણ, સ્વતંત્રતા, સમાનતા અને બંધુતા એ આધારિત વસુધૈવ કુટુંબકમ, આખી પૃથ્વી મારો પરિવાર છે, એ સમજણ કદાચ ભલે પછી આવે, પરંતુ આખો ભારત દેશ મારો પરિવાર છે એ સમજણ સાથે આપણે બધા જીવીએ તો સાચા અર્થમાં આ પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરી છે તેમ કહેવાય.